તો હાલો દોસ્તો, કેમ છો બધા? મજામાં? તો બધાને જય માતાજી. તો આજ આપણે 5:30 વાગ્યાના પાણી વાળીએ છીએ. પાણી વાળી વાળી થાકી જતી, હવે સા પી આવીએ. અને જુઓ તમે અહીંનો નજારો જુઓ બધા કેવો લાગે જુઓ. શીણા શીણા કેવા લાગ્યા જુઓ તમે પાછા એકવાર. કે અત્યારમાં બીજી બીજી વાડીએથી બાજરો લઈ આવ્યો છું એક બાસકું ભરી, અને દળવાનો તો અત્યારે લેવા જવાનું કીધું હતું, અત્યારે લઈ આવ્યો એક બાસકું. સા પી આવી. જુઓ તમે અહીંનો નજારો જુઓ બધા જુઓ. 8 જમણથી આજ પાણી વાળવાનો વારો આવ્યો તો બે મોટર આવી ગયું, ડુંગળીમાં ને શીણામાં બે આવી ગયો. તો અત્યારે બે હું પાણી વાળું છું, બે મોટરું. તો હાલો દોસ્તો, તમે આવો બગલો જોયો હોય તો કોમેન્ટ કરો, કારણ કે આ બગલો મને જરીક કંઈક અલગ લાગ્યો. એની સાંસ જુઓ તમે કેવી છે એની સાંસ. બગલા ઉડી તો જાય, પણ જો ઓલો વશમાં ખબર હોય તો પાણીને હારવાર બગલો આવેલો જાય ને આગળ આગળ, એ બગલાની સાંસ જોવો તમે કાળી છે, અને આ બીજા બગલાની બધાને લાલ સાંસ છે. જો ઓલો પાળ્યા સીડ્યો, જો આગળ પાળ્યા સીડ્યો, જો ઉડ્યો, જો ઉડ્યો. એ બગલાની સાંસ છે ને તે કાળી છે. ઝૂમ કરીએ આપણે, જુઓ દેખાય કાળી. બીજે કે બગલે બગલા. હું આવ્યો તો આવડાને સા દેવા, ત્યાં આવડા બધા સા પી લીધો. તો હવે હું પાછો ભાગવો પાણી વાળવા. બધું પાણી વાળવા ભાગવું ને તો હાલ ભાઈ ગયા.
હાલ પગ તું હાલ. હવે બાપ દીકરો ભાગ્યા 7 દિન. બધું તારે સા પીવાનું બાકી છે કે તારે શું પીવાને? સા દૂધ કે સા દૂધ પીવાને? તે તો બધું સા દૂધ દીધી. તો હું નાહી ધોઈને વી આવ્યો છું તેલ વાટવા. આ બધા તો તેલ વાટે જુઓ ના, આ કોળ મારી છે. લેટ આવી છે, એવા જવું પાછા પાણી વાળવા. ત્યાં સુધી જેટલો કેરો નીકળે એટલો કાઢજે. હર્ષ લેટ આવી છે. હું તો તેલ વાટી વાટી હવે તો દેવું તો એટલે કેમ એટલે બેઠો કેમ બેઠો કેમ હું આમ ડેબુ તો ભાઈ યા. ચાલો ફેમિલી, હવે ચા પી લઈએ. ચા આવી ગયો હે.
બસ.
બસ. તો હાલો ફેમિલી, ચા પીવા.
આ સેન્ડલ મળી જાય હો.
હાલો દોસ્તો, હવે થાકી ગયા છે તેલ વાટી વાટી. હવે હાવ એટલો કેરો છે તે નીકળતો નહીં, બેઠો પ્લોટી વાળી. હવે કેવો લાગ્યો બ્લોગ એમ કહેદો અને કોમેન્ટ કરી દો અને શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો. આવજો, ટાટા.